હા.
પાણી કાઢે હે બાપા.
સેમાય નજારો હે આખે આખો અમને. ખબર ભાઈ, સાચી વાત ને? અમે જો પાટણ આવી ગયા છીએ ને કાકા. જય શ્રી રામ, કેમ છો બધા? મજામાં જશો ને? આ અત્યારના વાગી ગયા 6 વાગી ગયા છે ને અમે દેસલપર પહોંચી ગયા છીએ ને હવે જવાનું છે અમારે પાટણ અમારી શિફ્ટ લઈને. ખબર ભાઈ?
પાટણ હો, ગોટુ પાટણ.
ગોટુ પાટણ જવાનું છે પાટણ. તો તમે બની રહેજો આપણા વ્લોગમાં. જો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને શેર કરી નાખો. હાય ગાઈસ, જો મોર્નિંગનો વ્યૂ કેવો મસ્ત છે. આવો નજારો તમારે જોવો હોય તો આવવું પડશે તમારે મોણા વવા હાઈવે. અમે જો પાટણ આવી ગયા છીએ ને કાકાને દવા લેવાની હતી. નહીં નહીં, જો હોસ્પિટલ આવ્યા હતા. જો હવે હે ને જમશું કા ખાવું હે ને નહીં? તો મિત્રો, અમે ખાઈ ધરાઈને ચાય પાણી પીને અમે હેને પાટણથી નીકળી ગયા છીએ. મવાણા વવા હાઈવે ઉપર પહોંચીએ. આમ જુઓ નજારો જો એક તમે એકવાર. ચારે કોર હે ને રણ રણ હે, રૂપું રણ હે ને વચ્ચે રસ્તો હે. તમારો મન મૂકી દેવો નજારો હે આખે આખો અમને. ખબર ભાઈ, સાચી વાત ને? ક્યાં ગયા તા? પાટણ. હા ભાઈ ભાઈ. આમ જો, આમ એક નજારો તમે જુઓ કેવો મસ્ત છે, જો તો બ્યુટીફુલ. આ જો મવાણા ડુંગર ભાઈ. આમ તમને ને જ્યાં દેખો રૂપું રણ રણ ને રણ. આ મવાણા ડુંગર જો, આ મવાણા ડુંગર.
આ રણમાં છે, રણમાં.
આ જો રણમાં છે ભાઈ, અમે રણમાં.
ઓય.
ભાઈ, અમે રણમાં હી, રણમાં. આ લોકેશન છે મવાણા મહુવા હાઈવે. જો એક સિંગલ પટડી થઈ છે અને બીજી પટડી બાકી છે. જુઓ, આમ જુઓ, આ બાકી છે, એક પટડી થઈ ગઈ છે, જુઓ.
બધે કોઈ પાણી ભર્યું હે.
આ એને આ ફાટાનું પાણી જો, કેનાલનું પાણી આવ્યું હે ને. આ જો આ પાણી.
નહીં, કેનાલ.
सॉरी सॉरी, गलती हो गई, गलती हो गई सेठ जी।
કેનાલનું ફાટાનું. અમારે એક તો ભાગ સમજે નહીં એક તો. જો હિટાચી હાલે હરી, હજી કામ ચાલુ જ છે રોડનું. આમ જો હિટાચી હાલે જ છે હરી.
ખબર હે?
હા.
પાણી કાઢે હે બાપા થોરિયા.
સેમાય.
ઓય આ ઓલી કેનાલ થોરિયો કરે હે.
અમારો સરપંચ સાહેબ છે રણના, રણના સરપંચ આવી ગયા. આ નજારો તમારે જોવો હોય ને તો અવશ્ય અવશ્ય મોણ આવવું પડે ભાઈ. આમ જો અમે મિત્રો આવી ગયા અહીં મહુવા મોણ હાઈવે. કેવો નજારો કેવો તમે એમ જો એક નજારો. આમ જો આ છે મોણ ડુંગર ને આ છે રણ. આમ તમારે નજર જ્યાં સુધી પોગે એનું રૂકું રણ ને રણ. આમ એ તમારે નજર પોગે ને એમે રૂકું રણ ને રણ. અને વચ્ચે છે ને આ રસ્તો બનાવ્યો, મસ્ત છે ને, ઘાત જવા દે. કા ભરતભાઈ, કેમ કાકા?
મજામાં.
મજામાં ને?
મજામાં.
આમ જો અમારી ફોર્ચ્યુનર લઈને અમે ગયા હતા પાટણ, નહીં?
भाई साहब, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ
અને પવન એવો આવે છે, પાણી વિનાને ખારું પાણી. અને અહીંયા હે ને અત્યારે વાયરે મસ્ત છે ને, ઠંડો ઠંડો પવન આવે હેરો, એમ થાય કે ક્યાંક ગોદડા જાય ને ત્યાં અહીંયા જ સુઈ જાય.